તો આપણે જોઈએ કે ઈતિહાસ જાણવાના સ્ત્રોત અનેક વખત આમાંથી સવાલો પૂછાયેલા છે અને પૂછાશે પણ ખરા કે ભાઈ ઈતિહાસ કઈ રીતે આપણને જાણવા મળે? તો કે ભાઈ તાડપત્રો, ભોજપત્રો, જૂના સિક્કાઓ, જૂના અભિલેખો, શિલાલેખો, કેટલા બધા એના સ્ત્રોત છે. ઉપરાંત પ્રાચીન ભારતનું પ્રાચીન સાહિત્ય પણ જે આપણને મળે એમાંથી પણ આપણે ઈતિહાસ જાણી શકતા હોઈએ છીએ. તો આપણે GCERT આધારિત ચાલવાનું છે અહીંયા. તો GCERTમાં જે રીતે કન્ટેન્ટ આપેલો છે આપણી બુકની અંદર અને સરકારની જે પુસ્તકો છે એની અંદર, એ મુજબ આપણે ચાલશું. જોઈએ, તમારે અહીંયા યાદ રાખતું જવાનું છે અને અહીંયા જ તમારે સમજતું જવાનું છે અને તમારા મગજની અંદર ઉતારતું પણ જવાનું છે. હવે તમે જુઓ સૌથી પહેલાં કે તમને અહીંયા કીધું કે ઈતિહાસ જાણવાના સ્ત્રોત તાડપત્ર, ભોજપત્ર. તો સૌથી પહેલાં તાડપત્ર કોને કહેવાય? તો તમને દરેક લોકોને ખ્યાલ છે કે ભાઈ તાડ નામનું વૃક્ષ આવતું. તાડ નામના વૃક્ષના પાંદડા ઉપર, એના પર્ણ ઉપર અમુક લખાણ લખવામાં આવતું, એને કહેવામાં આવે તાડપત્રો. અને ખૂબ પ્રાચીન સમયના આ તાડપત્રોમાંથી પણ આપણને આપણો ઈતિહાસ મળે છે, એટલે એને તાડપત્રો કહેવાય. યાદ રાખજો, આ લખાણ પર્ણ ઉપર એટલે કે પાંદડા ઉપર લખાયેલું છે. બીજું આવે ભોજપત્રો. ભોજપત્રો એટલે શું? તો કે હિમાલયન જે વિસ્તાર છે અહીંયા ભુર્જ નામનું વૃક્ષ, તાડપત્રો પણ તાડ નામનું વૃક્ષ છે, ભોજપત્રોમાં પણ ભુર્જ નામનું વૃક્ષ છે. ફેર શું કે આ ભુર્જ નામનું જે વૃક્ષ હોય એની જે છાલ હોય એની છાલની અંદરની બાજુ લખો ને એના માટે એક શબ્દ ખાસ વાપરવામાં આવ્યો છે, આંતરછાલ. તો એ છાલ ઉપર લખાણ કરવામાં આવતું ભુર્જ નામના વૃક્ષને, એને આપણે ભોજપત્રો કહેતા હોઈએ છીએ. તો અહીંયા હું લખી નાખું, આ અહીંયા જો લખેલું જ છે આંતરછાલ. ફરીવાર, તાડપત્રોનું લખાણ ક્યાં હતું? તાડ વૃક્ષના પર્ણ ઉપર. જ્યારે ભોજપત્રનું લખાણ ક્યાં હતું? હિમાલયની અંદર હતા ભુર્જ નામના વૃક્ષની આંતર છાલ ઉપર. અને આ જે હસ્તપ્રતો જે લખાણ આપણને મળેલું છે એના ઉપરથી આપણે ઈતિહાસ જાણી શકીએ છીએ અને આ ઈતિહાસ જાણવાનો ખૂબ મહત્વનો સોર્સ છે. તમે અહીંયા ઇમેજ, અહીંયા જો ઇમેજ પણ જોઈ શકો છો. તમારે અહીંયા જ યાદ રાખી લેવાનું છે, યાદ રાખવા બીજે ક્યાંય જવાની જરૂર નથી, બરાબર? તમને એવું લાગે નોટ બનાવતા જજો, અહીંયા ને અહીંયા યાદ રહી જશે, એનું રિવિઝન કરી લેશો. GCERTમાં ક્યાંય બીજી નહીં ઘટવા દઈએ એ ગેરંટી અમારી.